આપણે તો ગમે ને રસિકભાઈ, આપણે તો રાણો હોય ને મેવાડો છૂટું હોય ને.
હાલો પિંગળેશ્વર.
આમાં આ ગાડીમાં પાછી છોકરીઓ. હાલો ગાઈસ, કેમ છો?
રોકીભાઈ આવી ગયા છે પાછા બહોડાથી.
રોકીભાઈ આવી ગયા છે.
મિસ્ટર બકાલી ઉર્ફે વિશાલ સોલંકી આવી ને મજા આવે.
અમને તો તમે કોઈ દી જોયા જ નહીં હોય.
રોકીભાઈ છે, રોકીભાઈ તમે બધા ઓળખતા હશો.
મહેમાનને બતાવો.
આ મહેમાન છે.
મહેમાન આ બાજુ. મહેમાન બે શરમાય છે.
શર્મા છે તો પણ ભલે શર્મા હતા, શર્મા છે તો ભેગું નહીં થાય, એટલે શર્મા બંધ કરી દેજો. આ છે અમારા ગામના છોકરા.
આ અમારે છે ગેલંબે ફોરજી વાળા લુખા.
ઓહો ઓહ, ક્યાં ગયા ક્યાં ગયા ઈ કો પેલા? હે, એ ક્યાં ગયા?
मैं नहीं बताऊंगा।
હવે લાઈવ કરીને બેઠા છે. એકચ્યુઅલી કેટલા જણા જોવે? 4-5 મિલિયન જોવે, 10-15 કરોડ.
10-15 કરોડ.
कैसा लगा मेरा मजाक?
ઓહો, થોડુંક વધી ગયું એવું લાગે કે નહીં?
સુખભાઈ ની હાથમાંથી મેં બ્લોગ લઈ લીધો છે. મેં કીધું હું બનાવું. મહેમાન
મોબાઈલ લઈ લીધો બ્લોગ ની.
બ્લોગ એવું નહીં નાખતો નહીં બ્લોગમાં કઈ.
અરે વ્લોગ
આ અહીંયા કમ્પ્રોમાઇઝ ઓલું
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
થવા માંડ્યું. શું કહેવાય અંગ્રેજીમાં? કોમ્પ્રોમાઇઝ.
હાલો મિત્રો,
કોમ્પ્રોમાઇઝ થવા માંડી.
હા,
હવે આપણે જમવા જઈ રહ્યા છીએ. આ બધા એટલે
આમાં જમવાય કેમ જાવું અમારે?
મને નથી થામુકી લાગી છે યાર. અમે નહીં આવતા, તમે ઓલું એકચ્યુઅલી મોડ નહીં કર્યું ને એટલે ફોર નો રાખવાનું, આમ છે ને આ રાખવાનું, આમ
કયું મોલ?
અશ્વિન આવ્યા કે હેલો બિચારા કોઈ સપ્તાહ સાંભળવા ના આવે, તું જમવા આવે ને બીજું.
તો
ये बड़ी अच्छी बात कही आप।
ઓ my God, બધી હસ્તી મારા ગામની. આ લીધા બે ગ્લાસ એમ ને. હા હો ભાઈ,
અમારે જયસુખભાઈ ને જયંતિભાઈ ને બધા ભૂખ લાગી જશે બહુ. હેન્ડલ એ મહેમાન, ઓલા મહેમાન જાદવ ને બધા સાહેબ ને રમસેજ બોલાવે છે. હું તો તમને ખબર જ છે, સાહેબ ના બે ગ્લાસ લઈને બેઠો એટલે મને તો કઈ કેવું જ ન પડે.
હલો ભાઈ, જમવા. આ ભાઈ તો બહુ ભૂખો લાગે. બહુ ભૂખ લાગી. એને હિંગુ બહુ ભાવે, હિંગુ બહુ ભાવે. હિંગુ હોય તો કહેજો, એને બહુ ભાવે. રોકી, આ શું છે? જો જો એને જો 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 જો.
પોતાની ના છે ઈ કે?
એ ભાઈ, એક લાડવો તો લે મારો ભાઈ, એક તો લે.
લાડવો હું મારો ઘરના લાડવો બનાવું, હું લાડવો ખાઉં.
આ બધા વે ગયા, તું હજી કેમ જમશો? ભૂખ લાગી.
આ બે બે કેમ કરે?
બધું ખૂટપાટ દેજો હો મારો ભાઈ.
નહીં, મહેમાન, પૂછવાનું હોય.
ઊભો થાને હવે હું આખું ગામ વહી ગયું ખાઈ ખાઈને, આ એક હજી બાકી છે.
ઓલા ભાઈબંધ તમને યાદ કરતા હતા.
મેહુલ.
ઓલા ભાઈ, એ ભાઈ કે, ઈ કે તમને મૂકીને કેમ વયા ગયા?
રેડિયો કરી મને લેવા જાવ છું મારું કઈ લઈ આવી.
જો આ ભાઈ જમવા આવ્યા. હવે ઈ જમવા જમતા જમતા ધરાતા જ નથી. આખું દેખાડું હું એને. બાકી બધા જમવા બેસી ગયા છે. તો આ બે જણા એની ધ્યાન રાખે છે. બીજી વાર કઈ ગીજામ ને નાખતા ને એમ. કઈ ગીજામ ને નાખતા ને એવું ધ્યાન રાખે છે. આ શેઠ અમારે ઉખડિયા છે, એમની દુકાન છે અને એની દુકાનેથી જી જવે મીઠાઈ મળશે. અખ્તરિયામાં દુકાન છે.
વાંદલા સ્વીટ નામ છે, ઓલા ખોડિયાર સ્વીટ નામ છે. ખોડિયાર સ્વીટ.
ગયા છે ને હવે કહે છે પિંગલેશ્વર જવું છે.
હાલો પિંગલેશ્વર.
જયસુખભાઈ આવી ગયા. કેમ જવું?
પિંગલેશ્વર.
સગા મારો માં ખોટા.
હાલો, આજે પિંગલેશ્વર થાય.
હું બેસી જાઉં કે? હા, તો આ તો સારો મોબાઈલ છે આમાં મારું. લોકેશન એક નંબર આવતો છે. તો સપ્તાહને અલવિદા કહી દીધું છે જમી કારવીન. બાય બાય સપ્તાહ. ગોરની જ ડિસ્કો કરવા આવવાનું છે. હાલો દાદા, કેમ છો? તો દાદાની બિચારા ગાડી સિંહની હાવજથી ખતરાથી સાવધાન. મિત્રો, જયસુખભાઈને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો પાછા. લોકેશન બોકેશન સારું હોય તો કહેજો, જયસુખભાઈ અહીંયા આવો, લોકેશન સારું છે. જય મામાદેવ. તો અમારે જયસુખભાઈ ની આવી જશે.
હવે ફાઇનલી.
ફાઇનલી મામાદેવ પૂગી જશે. ઈ સાઈન તો પાછી બહુ અઘરી છે, કારણ કે આ સાઈન તો એવી ગાડી છે કે આ છોકરીઓથી સાવધાન. જો આમ. એમ છે.
આ ભાઈની
આ ભાઈને લઈ લો, આ ભાઈની ગાડી છે.
આ ભાઈની. ખરેડી હસ્તી છે હો ભાઈ અમારે.
મોટી હસ્તી છે હો, ખરેડી પ્રોફાઇલ.
અરે.
એટલે ઈ એમ કહેવા માંગે છે કે આ ગાડી
15 કે વિડીયો હાલે ને પાછા કે
નાની હસ્તી. હવે ભાઈ જાવા ગયો ને યાર. બાકી આ મોરની સરકાર બેઠી હોય જયસુખભાઈ, પછી થોડી પાણીની તંગી હોય હે.
મારા ભાઈ બદલા બદલા મોટા થઈ ગયા છે.
બદલા બદલા મોટા થઈ ગયા છે.
તમે બધા આવો તો પાણી વાણી હોય તો પાવાનું ભૂલતા નહીં.
હા, બાકી તમે મિત્રો જયસુખભાઈ ને તો ભૂલતા જ નહીં હો.
Thank you.
હા, તો આપણી હસ્તી આવી જશે અહીંયા, આપણા સબસ્ક્રાઈબર મળી જશે. શું હાલે છે ભાઈ?
હાલો, કાંટા ખૂતી હોતે ને ગયા આવીને તરત જ.
તમને પાછા કાંટા બહુ ખૂતવા મળે. ભાઈ, બ્લોગ બધા. જયસુખભાઈ બ્લોગ બધા બધા.
રાવલ દેવ રોકી ભાઈ.
પોતે.
આપણે
જો કે તમે બધા ઓળખતા હશો.
તમે ઓળખતા હશો.
આ છે બોવડાની હસ્તી રોકીભાઈ.
ભાઈ, અમારે ગીત ગાવા હતા પણ જયસુખભાઈ ને મને ગીત ગાવા દીધા નહીં.
નહીં નહીં ભાઈ, મેં કાંઈ ના પાડી અંદર ગાઈ નાખો.
જયસુખભાઈ ને મને સર મેં ના પાડી દીધી છે કે તમે રહેવા દો.
મેં ના પાડી મારા.
કે મારા બે સબસ્ક્રાઇબર રહ્યા છે.
ઈ વાત સાચી હો ભાઈ. તમને આને કેમ લાગે આ રાવલ દેવ કેમ લાગે?
ભલા મારા આપણે તમ તારે કોઈ ડાયરા બાયરા રાખ્યા હોય, કઈ કરવું હોય ગાવા બાવા તો તમ તારે કહેજો, આપણને ગાતા તો આવડે છે.
આવડે જ છે.
ઘર ભેગું થાને ભાઈ.
મામા દેવે નીકળી ગયા છે પિંગલેશ્વર જવા માટે.
ભાગ્યા છે પાછા.
પાછા ભાગ્યા છે પિંગલેશ્વર.
ગાડી પડે નહીં તો સારું.
હા,
બાકી પીનો છો તમે.
એનો ગાડી બહુ લપ.
હાલો રેડી, થોડુંક બસી ગયું.
જો જો જો, પાછું બેલેન્સ જયસુખભાઈ ને આવડતું નથી હું કઈ.
ठीक है, समझ गया।
જંગલમાં મંગલ કરે એ અમારે રોકી ભાઈ હો.
આપણે તો ગમે ને જયસુખભાઈ, આપણે તો રાવણો હોય ને મેવાડો છૂટું હોય ને.
વધી રહેજો થોડુંક.
એ
એ તો ઠીક રોકીભાઈ, પણ તમે બોર્ડાથી કેમ પાછા આવી ગયા મારો ભાઈ?
હા. મેં તમને શું કીધું તું, આપણને અખ્તરિયા વગર ગોઠતું નથી થાય.
મિત્રો, તમને લોકોને ખબર નહીં હોય, બે ત્રણ વ્લોગમાં રોકીભાઈ નહીં હોય, એનું કારણ છે રોકીભાઈ બોર્ડ આવી ગયા હતા અને પાછા હવે આવી ગયા છે. એનું કારણ રોકીભાઈને પૂછી લ્યો. રોકીભાઈ, કેમ તમે આવી ગયા હતા?
લગ્ન કરવા ગયા
લગ્ન કરવા ગયા હતા, એના કોકના લગ્ન હતા તી ને આવી ગયા છે. હવે તમને રોકીભાઈ જોવા મળશે આપણા બધા વ્લોગમાં.
अभी मजा आएगा ना भिड़ो।
પાછા બ્લોગમાં રોકીભાઈ આવી ગયા છે, એટલે તમે બીજું કઈ નહીં, બ્લોગ મૂકીને નહીં જતા.
વ્લોગ મેકિંગ કોઈ જાતા નહીં. હવે રોકીભાઈ તમને જોવા મળશે.
જોવાય મળશે ને રોકીભાઈ ને હવાય મળશે.
वीडियो बना रहा है ना, है ना, है ना, नोटी बॉय।
હા, આવી ગયા, આવી ગયા. તમે આઈફોન વાળાને તમને પેલા લેવાના હોય ને. જયસુખભાઈ ને 5000 ઇન્સ્ટાગ્રામ માં છે કે ફોલો.
પણ આમાં નથી, એનું શું કરવું?
આમાં મારો ભાઈ સબસ્ક્રાઇબ કરી દો જયસુખભાઈ ને બધા 5000. તો ભાઈ તમે સપોર્ટ જેવો કરશો એવા જયસુખભાઈ હારા બ્લોગ મૂકશે યાર.
હા એમ.
આપણે જયસુખભાઈ ભોળાનાથ આપણી દરિયામાં આપણે દર્શન કરવાનો મેળ ના હતો દરરોજ.
આખલે કરી નાખી લો ને.
તો મિત્રો, આપણે આવી ગયા પાછા પિંગલેશ્વર. પગ ધોવા જવા છે જયસુખભાઈ.
હાલો પેલા પગ ધોઈ આવી ને પછી તમને દરિયો બતાવી. પેલા તો ભાઈ દે.
તો આપણા મિત્રો મળી જશે અહીંયા.
આ એવું કરો.
आपने कभी देखा ही नहीं होगा।
આ ભાઈ કે મારો વિડીયો લઈ લીધો, લઈ લીધો છે બ્લોગમાં. તો શું કેવું તારું? બોલ બે શબ્દ.
દરિયો, ઓલો દરિયો બહુ મસ્ત છે.
આવડા ટોપરા લઈને આવ્યા. ક્યાં લેવા હે ટોપરા?
જે પણ છે પણ મસ્ત છે જયસુખભાઈ.
જોરદાર.
જોરદાર, કાંઈ ન ઘટે.
ક્યાં લેવાય આવડા ટોપરા?
દરિયામાં લઈને આવ્યા આગળ.
મહાદેવ મહાદેવ બતાવી દઈએ હમણાં. હાલો આગળ પેલા ઘડી કોરો ખાઈ લઈ પછી.
કેમ છો બધા? મજામાં જ છો? હું છું રોકી. તમે મને કોઈ દી જોયો તો નહીં જ હોય.
हाँ, ये कर लो पहले।
કેમ કે રોકીભાઈ વગર બે બોરડાની હસ્તી છે ભાઈ, માયાભાઈના ગામના હો. હા એમ.
પછી થોડું મોટા ભાઈ ઢીલું મૂકવાનું હોય.
હા એમ. મિત્રો, અમે થઈ ગયા છે તરેહા, હવે ભાઈ પાણી પીવા.
પાણી પીવાના હાથ પગ ધોવા જાવ છે.
અને યુસ્કો ખાવો છે, પછી ખાઈ પેલા પાણી પી આવી પછી ખાઈ.
મહેમાન હજી છોકરીયા વેળા કરે છે, હિંચકા ખાવા આવે મહેમાન ને.
હજી બાળક છે કાંઈ.
એને કઈ ખબર નથી પડતી હું મહેમાન ને.
આ બધા આવી ગયા છે અહીંયા પિંગળેશ્વર એમ ને. આ છે પિંગળેશ્વર, અહીંયા પાણીનો ટાંકો એમ.
કારે તેરે આ નહીં જાવ તમે.
એનું કારણ
બાપુની સેવા દેવી છે બધા.
રોકી.
આજમાં મિત્ર કઈ પ્રસાદી બસાદી કઈ છે નહીં.
આપણા બાઇકમાં ઘરે પ્રસાદી થતી નથી, અહીંયા ખાલી થઈ જાય છે વહેલા.
તો પછી પ્રસાદી બસાદી કઈ લાગતી.
આ છે અમારા મહાદેવ.
ભાઈ ફોટો પાડી
બીજી વાર છે ને આપણે હનુમાન દાદા એ.
હા, બીજી છે. આજ તો મારે કઈક કેતું આવવાનું થાય છે.
હનુમાન દાદાને તારે જે કહેવું ને કહી ચાલ. હાલ શું કહેવાનું હોય તારે
એમ કે મારી અમુક કંઈક જોવો હવે. મારી અમુક ન જોવો તો કાંઈ નહીં, પણ મારા જયસુખભાઈ આમ જોવો.
હનુમાન દાદા? ઓહો,
હવે હું તમને શું કહું,
બોલો,
હાલો રીલ બનાવો.
નાવાનું છે? હાલો નાવા થવું જ નહીં, અમારે નાવા જવું છે અશ્વિનભાઈને.
તો પછી પાછું ઘેરે જવું પડશે, ઘેરે પાછું નાઈને પાછું પછી પાછું આવવું પડશે.
તો પાછું આવવાનું છે, કપડાં બદલાવા પડશે ભાઈ. બાકી આમાં જો ડીજે માં રાખશું તો આ બધા આમ જો લાલ પીળું થઈ જાય, પછી જાહે નહીં આમાં.
મારે તો રેડી છે, મારે તો રેડી છે, મારે તો રેડી છે.
આપણા ગરીબ માણસને હોય પહેરવા પહેરવા એક ટી શર્ટ.
તો હું કહું, નાવા જવું હોય, નાવા જવું હોય તો હું તમને કહું, મારે કઈક કહેવા જશે ના કઈ છે નહીં.
પાણી હેમાં લાવે?
મને જયસુખભાઈ આ મારો આ સટકાવી દે અડધો, તો મારે હું કેવું તરે હવે હું ખીજમાં આવી ગયો છું આજ.
રોકીભાઈ ખીજમાં આવી ગયા, તમે કાલે નહીં જોયા હોય ખીજમાં.
તો પછી બોરડાની હસ્તે પ્રોપ તેલ હસ્તે તેરા ભાઈ જોગંદર.
બોરડાની હસ્તી. મિત્રો, તમને લોકોને ખબર નહીં હોય, રોકીભાઈ નાના હતા ત્યારે બાપા એને મારતા વધારે એમ કહે છે રોકીભાઈ. સાચી વાત છે ભાઈ?
બધાને એના બાપા મારતા હોય, એના મમ્મી મારતા હોય,
પણ તમને વધારે મારતા એ સાચી વાત છે? કાંટી વાળી હોટી.
મને આવું કુટુંબ મારતું.
મેં તો ખાલી એના બાપાનું જ કીધું કે આખું કુટુંબ મારતું. આ જો એને નાયા ને આ રોકીભાઈ નાયા ને પછી એના બાપાએ માર્યા વધારે બહુ.
કોપી દેવો છે. હા, ફોટો નહીં ભાઈ, આ તો હું હમણાં બોરડા ગયો ને ત્યારે ના ના આવ્યો.
તો આપણને એ ફોટો પાડ્યા પછી વધારે માર્યા ને એવું.
એ ભાઈ અત્યારે ન મારતા એમ તો કહું.
હવે અત્યારે નહીં મારતા, પણ પેલા તો મારતા ને મારો ભાઈ.
પેલા મારતા. હે માયાભાઈ નું ગામ.
માયાભાઈ નું, માયાભાઈના ગામની હસ્તી છે.
ના
જો કે અમારી દરિયામાં આવી ગઈ છે ફવાઈને લેવા.
હમણાં નાવા નાવાનું કરતા હતા, પણ નાવાનું કેન્સલ કરાવી નાખ્યું છે.
કેન્સલ કોઈ કર્યું હે નાવાનું? આવડા એ તો ઓલા બેઠા ને એને નાવાનું કેન્સલ કર્યું. કૃપાલ કઈ કહે છે, પણ હું કે ને હું કઈ તમને કહે નહીં, રોકીભાઈ કહે. રોકીભાઈ શું કહે કૃપાલ?
જો ભાઈ ચોખ્ખું કહું નહીં હું ખબર જેવું આપણે સરપ્રાઈઝ રાખવાની છે, ગમે તેથી ખોલવાની છે.
કોઈને કહેવાનું નથી. હા હું કરો રોકીભાઈ?
આમાં તો એમ કોઈ મહેમાનને કોઈ એકાદો છોકરો ન મુકાય.
સાચી વાત છે. અહીં ઓલી બાજુ, ઓલા બાજુ છે ને ગાડીની એક છોકરીનું સ્ટીકર લગાડેલું છે. તો રોકીભાઈ એમ કહે કે અહીં છોકરો લગાડી દીધો હોય તો છોકરાને નો બે ને એમ. પિંગળેશ્વર આવી જાવ ભાઈ. તો મિત્રો, અમે આવી ગયા છીએ ઘરે અને હવે નાહી નાખી, કપડાં થઈ ગયા છે ગુલાલવાળા. તો ચેનલ ઉપર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ. બાય.